એ વાવ ગોલ્ડન આવે જો. એ તું આમ જાય એટલે મારા લગ્ન નથી થયા હજી. ઉદેશભાઈ જો. તો શું કેમ મારી યુટ્યુબ ફેમિલી મોજમાં ને? તમને બધા એમ થતું છે આ તૈયાર થઈને નીચે કેમ આવી ગયો? તો આજે આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે, એટલે કે સાળંગપુર. હાલો જવું હે ને? જો આ બધા આવી ગયા છે. આર્યનભાઈ, શુભમભાઈ, ઉદીશભાઈ બાકી હજી આવવામાં. ઘનશ્યામ દાદા આવી ગયા. તમે આવો ને. ગાડી આવી ગઈ છે. હાલો ઉદીશભાઈ, નહીં ના આવ્યો કે ના વગર આવી ગયો? તો ફાઇનલી લીમડી હજી આપણે અડધે પહોંચી ગયા છીએ અને આમને જો ખાવાનું ચાલુ કરી નાખ્યું ત્યારમાં જ તે. જો સમજો બોકડે બોકડા ઉપાડે. જો સમજો આ તો આખી થેલી લઈને જ બેહી ગયો સેવ મમરાની, સમજો. અને આ જો આ ખાતો ખાતો મૂકી દીધું, સમજો. આ કેવા એટલે ખાઈને નથી આવ્યો. તો ફાઇનલી મંદિર પહોંચી ગયા આપણે. કઈ નહીં, દર્શન કરશી. મંદિર ખુલ્લું હોય તો સારું. હા હાલો ઉદીશભાઈ.
હા હા મિત્રો,
હા હવે કંઈક બોલો. હા ભાઈબંધ,
રાણો રાણાની રીતે જોય.
ભાઈબંધ રાજી થઈ ગયો. હાલો જાય. મિત્રો અંદર આવી ગયા છીએ આપણે. જો પબ્લિક તો ઘણું બતાય, આપણા ફોલોવર હશે તે એકાદો ફોટા પડાવવા માટે.
અરે વિવેકભાઈ, અરે વિવેકભાઈ,
Big fan, big fan. અરે thank you, thank you. એક સેલ્ફી એના માટે આ લાઈનમાં ઉભું રહેવું પડે.
સેલ્ફી લઈ દો.
જા બધા લાઈનમાં ઉભા ને એમ.
બસ બસ, નહીં જોતું, નહીં જોતું.
હો કોઈ જોતું નથી ને તો વાંધો નહીં.
અને શુભમ અત્યારે મારો હે કે હમણાં રાતે મારી? હમણાં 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 મારે.
આ મંદિર આવી ગયું, મંદિર આવી ગયું.
હાલો.
જો મંદિર નજીક આવી ગયું. જો બધા પ્રવાસમાં છે ને સારંગપુર આયા છે. આવી રીતે આપણે કોઈ દી લાઈનમાં હેલા જ નહીં કોઈ દી. હે આર્યન, આવી રીતે તો હું કોઈ દી લાઈનમાં હેલો જ નહીં.
અલા ઓલા ઓલા કૂદતા હતા ને ત્યાંથી ત્યાં કૂદી જવાનું હતું.
ક્યાં કૂદતા હતા?
આપણે એન્ટ્રી કરી ને ત્યાં કૂદતા હતા, કૂદતા નહોતા, પૂછી લે, કૂદતા હતા કાયદેસર.
ગરદી તો ફૂલ હે. જો ઉપરથી છાંટ આયા કે શું કે ફુવારા હે?
કુંવારા હે. મેં કીધું મેં કીધું ગંગાજળ સાઈડ
હા હાલો હાલો. મંદિરમાં ફુવારા લગાડી દીધા ઉપર, તડકો બહુ ના લાગે ને એટલે. હા છાંટા આવે છે. મેં કીધું વરસાદ આવ્યો. લાઈન તો જો કેટલી મોટી છે. હા દાદાનું મંદિર અંદર આવી ગયા. ફાઇનલી મિત્રો આપણે દર્શન થઈ ગયા સરસ મજાના. દાદાનો હુકમ હતો તો દર્શન થઈ ગયા.
વગર લાઈનમાં
નકર આ લાઈનમાં ઉભા રહેત ને તો બે કલાક તો થઈ જ જાત ને, બાર વાગે તો મંદિર બંધ થઈ જાય છે. તો તોય દર્શન થઈ ગયા, દાદાનો હુકમ હતો એટલે
અમે નીકળી ગયા.
અમે નીકળી ગયા. કષ્ટભંજન દેવ સત્ય. મોટા મોટું ભોજનાલય છે મંદિરનું. તો બધા જો ઓલી સીડી અને અમે બધા છે ને હાર્ડ વર્કિંગ વાળા છીએ, એટલે આમ જો આમ ચડીને જઈશી ઉપર.
આર્યનભાઈ ને શરમ આવે બધા સામું જોવે એટલે. ફાઇનલી ભોજનાલયની અંદર આવી ગયા છે. અલા ખાસું મોટું હે. તો આ બધા પ્રસાદી લઈને પાછા જાહે ને આપણે પ્રસાદી લેવા જઈએ. પહેલી વાર હું પ્રસાદી લઈશ હો, પહેલી વાર પ્રસાદી લઈશ. તું? પહેલી વાર. હું પહેલી વાર. તો આ બધાને પ્રસાદી લેવાની એટલી બધી ઉતાવળ કે આગળ આવીને ઉભા રહી ગયા સમજો. હા પાડે. ઓલો જો, ઓલાને તો કેટલી ઉતાવળ, જોતો નહીં સામું.
હા મિત્રો,
હાલો પ્રસાદી લેવાની ને. ફાઇનલી અંદર લાઈનમાં આવીને ઉભા રહી ગયા એ પ્રસાદી લેવા માટે. જોરદાર વ્યવસ્થા કરી હે, આટલા બધા માણસ જમાડવું એટલે. ફાઇનલી પ્રસાદી લઈ લીધી છે. હા બધા બે ગયા, જગ્યા મળી ગઈ છે.
આના જેવી મજા નથી.
શુભમભાઈએ તો પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું. ચાલો જોઈ લે. અને આ બે તો ડીશ જ નથી લીધી, એક ડીશમાંથી ત્રણેય ખાય છે. કેટલા આવો? ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે, પ્રસાદી લઈ લીધી છે. અને હવે આપણે ક્યાં જવું છે? ઓ હમ નહીં બતાએંગે કહાં જા રહે હૈ હમ. તો આ બેન ને કેટલો તડકો લાગે, છત્રી લઈને આવી ગયા. અલા આપણે તો છત્રી લાયા જ નહીં. હાલો લેતા આવી. હા આપણે છત્રી લાયા જ નહીં. પ્રસાદી લઈ લીધી છે સુકડીની અને હવે પાછા હવે ઘરે જઈશે, ફોટો પડાઈને પછી ઘરે જવું હોય ને. ઘરે જવું ક્યાં જવું?
પત્તા ઠોકે હે. હાલો નામ પેલા કુંડાળાની પછી કરજો. આ પેલા દાદા ફોટા જ પડાવો. કુંડાળાની દોહો ને શિવ વર્ષ.
ફાઇનલી દાદાની વિશાળ મૂર્તિ પાસે આવી ગયા છે ફોટા પડાવવા માટે. બંને જલસા જો, ફુવારાથી પાણીની બોટલ ભરે છે, એને મજા આવે હે. હાલો આપણે જવું હોય નાવા અહીંયા ફુવારામાં નાવા જવું હોય?
અમારા ફોટા નો બગાડો. હાલો તમને
કોને કહેશ તું? આ ભાઈ જો ક્યાં રાખીને એંગલ, એંગલ જો, આનું એંગલ જો. તો ફાઇનલી દર્શન કરીને હવે નીકળી ગયા ઘરે જવા માટે. ના ઘરે નહીં, કુંડળ જવાનું હોય ને હજી. કેટલું થાય?
આઠ અગિયાર.
લા
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
એ ગધા લઈ દો ને, એ ગધા લઈ દો ને.
તો ઉદીશભાઈ ને હવે આપણે રમેકડા લઈ દેવાના છે, આપણે રમેકડા લઈ દેવાના છે. ઉદીશભાઈ કયા રમેકડા લેવાના બોલો?
આ રે આ ગદા કેવી મસ્ત ગદા.
હા ધ્યેયને લઈ દે, ધ્યેયને.
એ મંદિરમાં પેલા પૂજારી રમતા હતા મંદિરમાં, આમ આમ કરતા.
વાગે એવી છે.
હાલો
સિક્યોરિટી વાળા રમતા.
ગધાના પૈસા નથી આપણી પાસે. મજામાં? હાલો હા ભાઈ જો તમારે શું રિક્ષા હે? જો એ ભાઈની રિક્ષા હે. હવે આપણે જઈશું ઘરે. તો એ વાવ ગોલ્ડન આવે જો. હવે ગાઈઝ તો સબ જોતા જ નહીં ને.
જોતા જ નહીં ને.
એમ ના હોય. વાહ ઓલું ગાડી હતી વચ્ચે જઈશો. કેવા રાયડું પાડે આવા જ છે બધા. એમાં બધાને તડકો લાગતો હતો એટલે આઈસ્ક્રીમ ખાવા માટે આવી ગયા હી શીતલનો. તો આપણે જાંબુડાની કેન્ડી લઈ લીધી છે અને દેવ્યાંશી બેને જો આ લીધું જાંબુડાની.
અહીંયા હવે કે હું
મેન શુભમભાઈ જાંબુડાની કેન્ડી લીધી. ના આ બે ફ્રોસ્ટિક વાળા જો, અડધી તો પતી ગઈ આમ બેને તો. હા ચાલુ કરી એટલે ગાડી આવી ગઈ આપણી.
આ બે જો રસ્તા વચ્ચે ખાતા ખાતા આવે. ભાઈની ફાઈટી અત્યારે જીવડું છે એટલે. હા, ઉદીશભાઈ ની ઉદીશભાઈ ની ફાટી જો, આ એક આ જીવડાથી ઉદીશભાઈ ની ફાટી ગઈ, સમજો. મને પાડીશ. એક આનાથી ઉદીશભાઈ ની ફાટી ગઈ છે. ઉદીશભાઈ don't worry, don't worry, કાઢી નાખ્યું છે જીવડું, don't worry. તો ફાઇનલી કુંડળ પહોંચી ગયા. એ ગીત ધીરું કર, કોપીરાઇટ આવશે મારે, કોપીરાઇટ આવશે. એ ધીરું કર. હા, એમ. મારી કોયલ બેઠી તોડ લે.
હવે કોપીરાઇટ નહીં આવે તારે.
ના, હવે આ મારો વ્યવસ્થિત અવાજ એટલે
આ પર્સના નામે થેલો કોણ લાવ્યો હે? ડીમાર્ટ નો થેલો.
ડીમાર્ટ નો આખા બસો રૂપિયાનો.
બસ હવે આ તો હવે જવા દો.
બેન વિવેકભાઈ તો નાના છોકરા બની ગયા.
હા, હવે આપણે હેઠું આવશે.
ના ભાઈ તો ગામ
અરે તું આમ જાય એટલે મારા લગ્ન નથી થયા હજી. આગળ જા.
ના, આમ બધા છોકરા કરી કરીને બેઠા એમ કે
અમે ત્રણ ત્રણ કરીને બેઠા
તમારું ભલું પૂછું ત્યારે સમજો, ત્યાંથી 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 ઓલા કણેથી
પાયા જગ્યા જ નથી, ક્યાંથી ઉતરું?
થઈ ગયા કે ક્યાંથી પાછો આવું. હા હા,
હા, પડી સોલી બાજુ.
ના પડ, હું બેઠો હું અહીંયા, કેચ કરી લઈશ. એ એ ઉદીશભાઈ આ જો
પગ લઈ લો.
ઉદીશભાઈ જો જો. હવે કોઈ બાકી પડવા માટે બે જણા ઓલરેડી પડી ગયા હે. શું નામ?
મારું નામ ધ્રુવીલ રામી.
ધ્રુવીલભાઈ આપણને મળી ગયા, ફોલોવર છે આપણા. તડકો લાગતો હતો એટલે જો ઘોડા ઉપર, એટલે સોરી બટક ઉપર બે ગયા છે. જો આ બધા બે ગયા, જો જો આ અમારા જ નમૂના બધા. આ જો. તો હવે બધા રમીને થાકી ગયા છે અને હવે આવી ગયા અહીંયા. જો શંકર ભગવાનની મસ્ત મૂર્તિ છે મોટી, ત્યાં જોવા આવી ગયા. હવે થોડોક તડકો ઓછો થયો, ઓલા તડકો તડકો કરતો હતો એટલે. આ જો શંકર ભગવાનની મૂર્તિ, જો
નજર લાગી ગઈ કોકની પાછો હોય તો.
હાલો ના
શંકર ભગવાનની મસ્ત મૂર્તિ છે. તો પાછો તડકો આવી ગયો. આપણે બહાર નીકળી ત્યારે જ તડકો આવે એવું છે.
મીન્સ કે
ફાઇનલી બધે ફરીને આવી ગયા ને હવે નવરા બધા બેહી ગયા છે. હવે ઘરે જવાનું વિચારી છે. હાલો હવે ઘરે જઈશ ને આર્યનભાઈ? હાલો હવે ઘરે જઈ. ક્યાં ગાડી વાળાને ફોન તો કરો, ગાડી વાળો આવે. હા જો ચાલે મિત્રો, આપણે નીકળી ગયા ઘરે જવા માટે પાછા. જો બધા થાકી બે ગયા. જો આ બે તો બહુ મસ્ત પડ્યા છે.
ઈ તમને આગળ ખબર પડશે.
નવા હોય એને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હજી કન્ટિન્યુ રહેજો, હજી લઈશી આપણે ક્લિપ અમુક અમુક.
हम तोड़ गए जब तुम झुके।
લીમડી પ્રેમવતી ઊભા રહી ગયા નાસ્તો કરવા માટે. ચાલો નાસ્તો કરી લઈ, ચા નાસ્તો. અત્યારે તો કોઈ ટ્રાફિક નથી એટલે મજા આવશે. જો ઓલા બે ક્યાં જાય તૈણી. ચાલો નાસ્તો કરી લઈ. મસ્ત વાતાવરણ હે. તો કેવો લાગુ?
એકદમ ખરાબ, એકદમ ખરાબ.
મસ્ત લાગો ને? સબસ્ક્રાઇબ કરી નાખો એટલે. આપણે દાબેલી મંગાવી લીધી છે અને આમને હજી શું મંગાવી, આમને તો કંઈક અલગ જ સેન્ડવિચ બેન્ડવિચ મંગાવી છે અને અમે ચાલુ કરી નાખ્યું દાબેલીની.
અલ્લા
નથી આવ્યો આમાંથી ખાવા માંડ્યા. તો ફાઇનલી નાસ્તો આપણે કરી લીધો છે ને હવે જઈશી સીધા ઘરે હવે નોન સ્ટોપ. હાલો હવે સીધા જઈ, મસ્તી ના કરો. એ કેટલા હો આવા? હાલો તો હવે જઈ સીધા ઘરે. ગીત વગર ને એલા
હરખા વગાડજે.
હાય ઉદેશ,
ઉદેશ લે,
વગાડવા થાય તોડી લો, તે થાય તોડી લો.
તો આગળ હું કામ બેઠો હું?
રાખો તો ઘડીક સાઈડમાં.
તો આગળ જ ના બેવાય.
કાકા કે રાખો ને બે મિનિટ સાઈડમાં.
સુરનગર ના આવે ત્યાં સુધી ગીત વગાડવા, નકર આપણો વ્લોગ ચાલુ કરી દે એમાં.
આ પાછું આવ્યું ભાઈ હવે.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા સી ઓર્ચિડમાં. જો તો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ આગલા વ્લોગમાં. Take care, bye bye.